Hi friends, welcome to Thakor Study. તો મિત્રો, વાત કરીશું સોળ નવેમ્બર બે હજાર પચીસના મહત્વપૂર્ણ ટોપ દસ કરંટ અફેર્સ વિશે, જે આવનારી તમામ ભરતી પરીક્ષાઓ માટે ઉપયોગી છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. પ્રશ્ન એક, તાજેતરમાં ઇસરોએ કયા વર્ષ સુધીમાં મંગળયાન ટુને મંગળ પર ઉતારવાની જાહેરાત કરી હતી? તો જવાબ છે બે હજાર ત્રીસ સુધીમાં. ભારત અને કયા દેશે તાજેતરમાં સબમરીન શોધ અને બચાવ સહયોગ પર કરાર પર હસ્તાક્ષર કર્યા હતા? તો જવાબ છે ભારત અને વિયેતનામ વિયેતનામે. ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત વિનબેક્સની છઠ્ઠી આવૃત્તિ તાજેતરમાં શરૂ થઈ હતી? તો જવાબ છે ભારત અને વિયેતનામ વચ્ચે. તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીએ આંધ્રપ્રદેશમાં નવીનીકૃત વેંગાલય પાલેમ તળાવનું ઉદ્ઘાટન કર્યું? તો જવાબ છે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા. તાજેતરમાં જાહેર સેવા પ્રસારણ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો જવાબ છે બાર નવેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર સેવા પ્રસારણ દિવસ ઉજવવામાં આવ્યો હતો. તાજેતરમાં કયા મંત્રીએ ભારતની પ્રથમ megawatt hour scale vanadium redox flow battery વીઆરએફબીનું સિસ્ટમનું ઉદ્ઘાટન કર્યું હતું? તો કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટર દ્વારા. તાજેતરમાં કયો એશિયન દેશ સંયુક્ત રાષ્ટ્ર જળ પરિષદમાં જોડાનાર પ્રથમ દેશ બન્યો છે? તો જવાબ છે બાંગ્લાદેશ. તાજેતરમાં દેશના કયા રાજ્યએ રાજ્યભરમાં સુધારેલી ભારત નેટ યોજના લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તો જવાબ છે પંજાબ રાજ્ય. તાજેતરમાં શહેરી સહકારી બેંકો માટે ડિજિટલ એપ્લિકેશન કોણે લોન્ચ કરી હતી? તો જવાબ છે અમિત શાહ દ્વારા. ભારતીય સેનાએ તાજેતરમાં પોતાનો પહેલો પૂર્ણ સ્તરીય એર શો ક્યાં યોજ્યો હતો? તો જવાબ છે આસામના ગુવાહાટી ખાતે.